હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચા પપૈયાનો સંભારો બનાવશું. તો કાચું પપૈયું લીધું, પણ અડધા પપૈયાના સંભારિયા બનાવી નાખ્યા, તો અડધું બચ્યું છે, તો આજે સંભારો બનાવીએ. હવે શિયાળો આવી ગયો એટલે કાચા પપૈયાની સિઝન થઈ ગઈ ચાલુ, અને શિયાળામાં આમે ઠંડી હોય એટલે આપણે ગરમ ગરમ વસ્તુ ખાઈએ તો શરીર માટે સારી પડે. તો આજ આપણે આ બનાવીએ. આના સંભારિયા બનાવવા હોય તો કાચી મેથી મીઠું નાખીને પણ બને. તો આજ આપણે એનો કાચા પપૈયાનો સંભારો લીંબુને નાખીને બનાવીએ. પોપૈયું આપણું જો છીણાઈ ગયું છે, એટલે છોલાઈ ગયું છે. હવે આપણે એને છીણી લઈશું. આવી રીતના પોપૈયું છીણી છીણી લઈશું. આ પોપૈયા જો આપણા છીણાને તૈયાર થઈ ગયા છે. હવે આપણે મરચાં સુધારશું. તમે જેવું તીખું ખાતા હોય, મીડિયમ ખાતા હોય તો મોળા મરચાં લેવાના, તીખું ખાતા હોય તો તીખા મરચાં લેવાના. 2 થી 3 મરચાં લઈશું આપણે મોટી સાઈઝના. આ મરચાં તીખા છે તો આપણે 2 જ લઈશું. અને આ પપૈયાનો સંભારો શિયાળામાં ખાવામાં ખૂબ જ ઉપયોગી, બહુ સરસ, હેલ્થ માટે સારો. અને કબજિયાતનો પ્રોબ્લેમ હોય તો આ કાચા પપૈયાનો સંભારો અત્યારે શિયાળામાં સરસ લાગે. હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરશું. આ તવી મૂકીશું. હવે જોઈતા પ્રમાણમાં તેલ નાખશું. તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે જીરું નાખીશું એક ચમચી. આપણું જો હવે તેલ થોડું થોડું ગરમ થઈ ગયું છે તો આપણે થોડુંક જીરું નાખશું અંદર. આ જીરું આપણું હવે તતડી ગયું છે. હવે આપણે મરચાં સમાર્યા હતા એ મરચાં નાખશું. મરચાં કાચા પાકા તળાઈ જાય એટલે થોડીક હિંગ નાખવાની, એક ચમચી હિંગ નાખશું. હળદર થોડીક હળદર નાખશું અને હવે આ પપૈયા નાખી દઈશું. હવે આપણે મિક્સ કરશું. આ ધીમા તાપે, ગેસની તાપ ધીમો જ રાખવાનો. આ ધીમા ગેસે આપણે છોડવી નાખશું આને.
હવે જો આપણો સંભારો થોડો થોડો કાચો પાકો ચડી ગયો છે અને બહુ નહીં સડવા દેવાનો, થોડો થોડો કાચો પાકો રાખવાનો એટલે મસ્ત લાગે. મરચાં બહુ તતડવા નહીં દેવાના, મરચાંની તર બળેલી સુગંધ આવે. આપણો સંભારો હવે જો તૈયાર થઈ જવા આવ્યો છે. 5થી 7 મિનિટ થાય, 5થી 7 મિનિટ સડવા દેવાનો. અડધો સડી જાય ત્યારે મીઠું નાખવાનું જોઈતા પ્રમાણમાં સ્વાદ અનુસાર, અને થોડી ખાંડ પણ નાખીશું, 1 ચમચી જેટલી ખાંડ નાખીશું. જો આપણો સંભારો સરસ તૈયાર થઈ ગયો છે, હવે ચડી જ ગયો છે. ખાંડ થોડી ચડી જાય, ખાંડ ને મીઠું એટલે થોડુંક લીંબુ નીચોવીશું. આમાં આપણે 1 ચમચી જેટલું લીંબુનું પાણી નાખ્યું છે એટલે ખાટો મીઠો સરસ લાગે. ભાવે તો નાખવાનો, કોઈને નહીં ભાવે તો સ્કીપ કરી દેવાનું. લીંબુ અને ખાંડ ને મીઠાનું પાણી બળી જાય એટલે આપણો સંભારો આ તૈયાર થઈ ગયો છે. હવે ચાલો, આજે પોપૈયાની રેસીપી બનાવી છે, તમે ઘરે બનાવજો, ટેસ્ટ કરજો, સારી લાગે તો કોમેન્ટ કરજો અને ઘરે બનાવજો. હવે આપણો સંભારો તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. અને મારી આ તમને રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં લખજો કે રેસીપી કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણો સંભારો તૈયાર.